બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીનું સુરતમાં દિવ્ય દરબાર યોજાનાર હોય, જેને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ઉચ્ચ અધિકારીઓ સહિત 1100થી પણ વધુ જવાનો બંદોબસ્તમાં ગોઠવાયા છે. બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી રોડ શો પણ યોજી દિવ્ય દરબાર યોજશે. સુરતમાં તારીખ 26 અને 27મી મેના 2 દિવસના રોજ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી દિવ્ય દરબાર યોજવા આવી રહ્યા છે. લિંબાયત ખાતે નીલગિરી ગ્રાઉન્ડમાં યોજાનારા ધીરેન્દ્ર શાસ્ત્રીના દિવ્ય દરબાર લઈને તમામ તૈયારીઓ પૂર્ણ થવાને આરે છે. તે પોલીસે પણ બંદોબસ્ત ગોઠવ્યો છે. બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી માટે 400 પોલીસ અને 700 હોમગાર્ડ તૈનાત છે. જોઈન્ટ સીપી સાથે 2 ડીસીપી, 4 એસીપી સહિત 400 પોલીસ કર્મચારીઓ અને 700 હોમગાર્ડ બંદોબસ્તમાં છે.
સુરતના લિંબાયતના નીલગિરી વિસ્તારમાં નીલગિરી ગ્રાઉન્ડ ખાતે બાગેશ્વર ધામના મહારાજ શ્રી ધીરેન્દ્ર શાસ્ત્રીજી આવવાના પધારનાર છે અને 2 દિવસનો કાર્યક્રમ છે. અહીંયા ત્યાં તેમનો દિવ્ય દરબાર કરીને કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવનાર છે. લોકોની આટલી મોટી સંખ્યામાં હાજરી હોવાથી પબ્લિકના જે law and order point of વ્યૂથી અને સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂથી surat શહેર પોલીસ દ્વારા ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું છે. 2 ડીસીપી, 4 એસીપી, આ પ્રકારે તમામ અધિકારીઓ અને વિવિધ પોલીસ, આ ઉપરાંત એસઆરપી પણ રાખવામાં આવી છે. આની સાથે સાથે લોકો અહીંયા આવશે ત્યારે એ લોકો માટે પાર્કિંગની વ્યવસ્થા માટે ટ્રાફિક પોલીસે પણ અલગથી આયોજન કર્યું છે. પોલીસ દ્વારા આયોજકો સાથે સંકલન કરી અને જે રીતની સંખ્યામાં લોકો આવનાર છે એ મુજબ સુરક્ષા અને લો એન્ડ ઓર્ડર માટેનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો શ્રદ્ધાપૂર્વક અને સુવિધાભરી રીતના અને કોઈને પણ તકલીફ ન પડે એ રીતના આ દિવ્ય દરબારનો લાભ લઈ શકે. ઉપરાંત આસપાસ રહેતા લોકોને પણ કોઈ તકલીફ ન પડે, તેઓનું રોજિંદુ જીવન રેગ્યુલર રીતના ચાલુ રહે અને કોઈ તકલીફ ના પડે એ માટેનું પૂરેપૂરું આયોજન કરવામાં આવ્યું છે.
આશરે કેટલા પોલીસ કર્મચારીઓ તૈનાત રહેશે?
અત્યારે અમે 400 પોલીસ, આ ઉપરાંત 700 હોમગાર્ડ, આ મુજબનું આયોજન કર્યું છે. અને એ ઉપરાંત ટ્રાફિક મેનેજમેન્ટ માટે ટ્રાફિકની અલગથી આખું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જેમાં ટ્રાફિક બ્રિગેડ, ટ્રાફિકના રેગ્યુલર અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ કામગીરી નિભાવશે.
ટ્રાફિકની સમસ્યા પર ખાસ ધ્યાન રખાશે. તે અલગથી ટ્રાફિક પોલીસ સહિત ટીઆરબી જવાનો પણ તૈનાત કરવાનું જણાવાયું હતું. તો સુરતમાં બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી રોડ શો પણ યોજાનાર હોય, જો રોડ શો બાદ દિવ્ય દરબાર યોજશે તેવું જાણવા મળ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.